હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું ડોલી રીંગણ અને બટાકાનું શાક. તો શાક બનાવવા માટે પહેલાં આપણે શાકને સમારી દઈશું. તો જો શાકને પહેલાં આપણે સમારી દઈશું. તો બટાકાની છાલને આ રીતે કાઢી નાખીશું અને પહેલાં બટાકાને સમારી દઈશું. હંમેશા બટાકાને રીંગણ પાણીમાં જ સમારવાના છે, જેથી આપણા રીંગણ અને બટાકા કાળા ના થઈ જાય. તે માટે આપણે આને પાણીમાં જ સમારીશું. તો જો બટાકાને આ રીતે સમારી દેવાના છે અને અહીંયા ડોલી રીંગણને આપણે ભરીને બનાવવાના છીએ, એટલે ડોલી રીંગણને આપણે આ રીતે સમારીશું. જુઓ, આ રીતે સમારી દઈશું. તો તમને મારો વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો રીંગણમાં ભરવાનો મસાલો બનાવી દઈએ. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, પછી કાચી સિંગનો ભૂક્કો લીધો છે, તલ લીધા છે અને લસણ, લીલા મરચાં, આદુની પેસ્ટ લીધી છે. અહીંયા મેં 2 ચમચી ચણાનો લોટ લીધો છે. પછી અહીંયા મીઠું એડ કરીશું મસાલામાં, હળદર પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર એડ કરીશું. પછી તેમાં ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર એડ કરીશું અને થોડું તેલ એડ કરીશું. પછી આ રીતે બધા મસાલાને મિક્સ કરી નાખીશું. જુઓ, ધાણા જીરું અને ગરમ મસાલા પાવડર એડ કરતો વિડીયો સ્કીપ થઈ ગયો છે, જેથી અંદર ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર એડ કરી દેજો. પછી થોડું એડ કરીને આ રીતે મસાલો એનો તૈયાર કરી દઈશું. હવે આપણે રીંગણને ભરી દઈશું. ડોલી રીંગણને આ રીતે ભરી દઈશું. જુઓ, આ રીતે બધા રીંગણને ભરી દેવાના છે. તો જુઓ, આ રીતે આપણે રીંગણને ભરી દઈશું. તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસીપી તમારા જોડે પહોંચતી રહે. તે માટે બે લાઇક બટનને જરૂરથી ક્લિક કરજો. તો આ જ રીતે આપણે બધા રીંગણને ભરી દેવાના છે. જો આ રીતે તમે મસાલો કરીને આ રીંગણ બનાવો ને તો એકદમ ટેસ્ટી અને સરસ બને છે. ખાવામાં પણ સરસ લાગે છે શાક. આ એવું ટેસ્ટી આ રીંગણનું શાક તૈયાર થાય છે. અહીંયા અમે ગુજરાતીમાં આને ડોલી રીંગણ કહીએ છીએ. તો આ 2 રીંગણ બચ્યા હતા એટલે આને આ રીતે સમારી દઈશું. તો આપણા રીંગણ ભરાઈ ગયા છે. તો હવે આપણે શાકને વઘારી દઈશું. તો ચલો આપણે શાકને વઘારી દઈએ. ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું અને એમાં જીરું એડ કરીશું. હવે આપણે જીરુંને સતળાવા દેવાનું છે. તો જો જીરું સરસ આપણું સતળાઈ ગયું છે, તો એમાં આપણે રીંગણ બટાકા એડ કરી દઈશું કાપેલા.
આ રીતે રીંગણ બટાકાને એડ કરી દેવાના છે. પછી આપણે જે ભરીને રીંગણ રાખ્યા હતા એ રીંગણને આ રીતે એડ કરી દઈશું. પછી મિક્સ કરી નાખીશું. આમાં આપણે પાણી સહેજ બી નથી નાખવાનું, આપણે આમાં થાળી ઉપર જ પાણી એડ કરવાનું છે, જેથી વરાળથી સરસ રીંગણ ચડી બી જશે અને વરાળનું પાણી અંદર વળી બી જશે શાકમાં. એટલે આપણે અહીંયા થાળી ઢાંકીને આપણે થાળી ઉપર પાણી એડ કરી દઈશું આ રીતે. જુઓ, હવે જોઈ લઈશું આપણે શાક આપણું ચડી ગયું છે કે નહીં. તો જુઓ, આપણું શાક જ્યારે કચાશ પડતું ચડી જાય ત્યારે જ આપણે ટામેટાને અંદર એડ કરીશું. તો અહીંયા થોડું થોડું બટાકા અને રીંગણ ચડી ગયા છે, તો મેં અહીંયા કાપેલા ટામેટાં એડ કરી દીધા. ટામેટાં એડ કરીને આને ફરીથી આપણે ઢાંકી દઈશું અને ચડવા દઈશું. અને ફરીથી ઢાંકી દઈશું આપણે. શાક આપણું હજી કચાશ પડતું છે, ચડ્યું નથી. પછી ટામેટાં એડ કરીને પછી આને થોડી વાર માટે ઢાંકીને જોઈ લઈશું. તો જો અહીંયા આપણે જોઈ લઈએ બટાકા આપણા ચડી ગયા છે કે નહીં. તો જુઓ કેવું સરસ મસાલેદાર શાક અહીંયા તૈયાર થયું છે રીંગણ બટાકાનું. તો આપણે ચેક કરી લઈએ તો જુઓ, સરસ બટાકા આપણા ચડી ગયા છે અને રીંગણ બી સરસ ચડી ગયા છે. તો આપણા રીંગણ બટાકાનું શાક તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. તો જુઓ કેવું સરસ શાક બન્યું છે. તો આપણું શાક તૈયાર છે. તો હવે એમાં આપણે કોથમીર એડ કરી દઈશું કાપેલી. તો આપણું શાક તૈયાર છે. તો તમને મારો વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું આપણે બીજા વિડીયોમાં. આ શાક જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.